ભાભર તાલુકાના જોરવાડા ગામે ભારે વરસાદે તારાજી સર્જી ભાભર વિસ્તારમાં હવામાન વિભાગની આગાહીને પગલે સતત ત્રણ દિવસ પડેલા પવન સાથે ભારે વરસાદના કારણે કેટલાક ગામડાઓના રસ્તાઓમાં પાણી ભરાઈ જતા સંપર્ક વિહોણા બન્યા હતા જેમાં ખાસ કરીને ભાભરના ચાત્રા અને જોરવાડા ગામ આજે વરસાદી પાણીનો પ્રવાહ ચાલુ હોવાથી ભાભર કટાવ જોરવાડા જવાનો રસ્તો બંધ છે તેમજ ભાભર ઇન્દરવાથી જોરવાડા જવાનો રસ્તો પણ બંધ હોવાથી લોકો ભારે હાલાકી ભોગવી રહ્યા છે રસ્તો બંધ હોવાના કારણે બીમાર ગામ લોકોને તકલીફ પડી રહી છે ભારે વરસાદના કારણે ખેતરો બેટમાં ફેરવાઈ જતા જવાર મગફળી એરંડા પાકનો કપાસનો પાક નિષ્ફળ ગયેલ છે ખેતર બેટમાં ફેરવાઈ ગયા છે અને વરસાદી પાણી મકાનોમાં ભરાઈ જતા કેટલાક કાચા મકાનો પડી જતા ઘરવખરી સહિત સામાન પલળી ગયેલ છે તેમજ ચાર દિવસથી વીજળી બંધ હોવાથી ગામમાં પીવાના પાણીની વિકટ પરિસ્થિતિ સર્જાઈ છે ગામ લોકો રાશન સહિત પીવાના પાણી તેમજ ખેતી પાકોને થયેલ નુકસાન બાબતે સર્વે કરીને સહાય આપવા માંગ કરી હતી ગામની તાલુકાના વિકાસ અધિકારી અને મામલતદારી મુલાકાત લઈ સહાય માટે હયાત ધારણા આપવામાં આવેલ છે કૃષ્ણબેન ઠાકોર ગામ ઢોરવાડા અમારા ઘરમાં પાણી ભરાણ્યું છે કેડે કેડે હમ અને બધું પલડી ગયું છે ઢોર બારે બાંધાશે બારે બનાવા છે બારે રાશા અને કોઈ કાંઈ રૂદ નહીં ગોધડા પલટી જશે ખાટલા કોઈ હુવા માટે કાંઈ નથી ભાઈ સુવા સુવાસા તારી બધું પલટી ગયું છે કોઈ કઈ છે જ નહીં અનાજ નથી અમે બારે રહ્યા છે નિશાળ માં રહ્યા છે આડુશી પાડોશી કંથી લાઈન કાધું છે અનાજ બધું પલડી ગયું સરકાર દ્વારા કોઈ દ્વારા કોઈ સહાય હોય તો અમને આપી શકો તમે અત્યારે કોઈ રેશન કીટ કે એવું કંઈ મળ્યું ખરી તમને એવું તો કશું જ મળ્યું નહીં કેટલું નુકસાન નુકસાન તો કોઈ પાર જ નહીં ખેતરો આખે આખા બોટમાં માં પાણી પાણી ચારે બાજુ પાણી છે બહુ નુકસાન છે તો મગફળી છે ખાસ એરંડા અને અમુક જુવાર ને આવું છે પણ ખાસ મગફળી અરે એરંડા

હરમો પાણી અહીંયા ઢોર સાંખર મરી ગયા બે હજાર પંદરમાં બે હજાર સત્તરમાં જ્યારે જ્યારે આવી શરૂ થઈ ત્યારે સરકારના ધારાસભ્યો રાજ્ય સરકારના મંત્રીઓ બધાએ મુલાકાત લઈ ગયા પણ હજુ સુધી એનું કોઈ નિરાકરણ આવ્યું નથી પુલ બનાવી દઈશું આવું કશું હજુ સુધી કાંઈ બન્યું નથી કાલે પણ આવી ગયા આ થઈ જાય છે તે થઈ જાય છે કશું બન્યું નહીં પીવાના પાણીની મોટી સમસ્યા છે કોઈ લાઈટ કાલે પાંચ દિવસે આવી પણ જે ગામનું ટાંકું ગામનો બોર છે એ બધું પાણીમાં છે એ પાણી હુકાય દસ પંદર દિવસે પાણી હુકાય છે પછી પીવાનું પાણી અહીં ગામને મળશે ઘરોમાં પાણી આવે હજુ સુધી તંત્ર દ્વારા કે સરકાર દ્વારા કોઈ રાહત કીટ કે કંઈ પણ કોઈ પણ ધારાસભ્ય કે કોઈ મંત્રી શ્રીઓ કંઈ પણ મુલાકાત લેવા આવ્યા નથી આની આ સ્થિતિ છેલ્લે બે હજાર પંદરથી આની જ્યારે જ્યારે વધારે વરસાદ આવે આની આ સ્થિતિ છે પણ હજુ સુધી એનું કાંઈ નિરાકરણ થયું નથી અહેવાલ ગોપાલ પૂજારા સંબંધ ભારત ન્યૂઝ બાબર બનાસકાંઠા